નમસ્કાર બાળમિત્રો, આજે આપણે વિષય ગણિત ધોરણ સાત પ્રકરણ આઠ સંમેય સંખ્યા એમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના દાખલા નંબર સાત, આઠ, નવ અને દસની સમજ મેળવવાની છે. તો દાખલો નંબર સાત આપણને આ રીતે આપેલો છે. નીચે આપેલ સંમેય સંખ્યાઓને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે ફરીથી લખો. તો અહીંયા જુઓ, પહેલો દાખલો છે ઋણ આઠ ભાગ્યા છ. તો આપણે હવે એનું શું આપવાનું છે? પહેલા અહીંયા સૂચના વાંચો. શું આપવાનું છે? અતિ સંક્ષિપ્ત રૂપ. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે છેદ ઉડાડવાના, બરાબર? જેટલા છેદ ઉડે એટલા આપણે ઉડાડવાના. તો ઋણ આઠ ષષ્ઠમાંશ એટલે આપણે અહીંયા છેદ ઉડાડીશું ચાર દુ આઠ અને ત્રણ દુ છ, બે બે ઉડી ગયા. તો શું વધ્યું? તો ઉપર વધ્યા ઋણ ચાર, નીચે વધ્યા ત્રણ, બરાબર? હવે છેદ ઉડે છે ખરા આમાંથી? નથી ઉડતા. તો આ એનું શું આવી ગયું? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. ચાલો બીજો દાખલો સમજીએ. તો બીજા દાખલાઓ છે પચીસ ભાગ્યા પિસ્તાલીસ. આપણે એનું શું આપવાનું છે? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. એટલે આપણે શું ઉડાડવા પડશે? એના છેદ. તો ચાલો અહીંયા છેદ ઉડાડીએ. પાંચ પાંચ પાયો પાયો પચીસ, પાંચ નવ્વા પિસ્તાલીસ, પાંચ પાંચ ઉડી ગયા. તો ઉપર શું વધ્યા? પાંચ. નીચે શું વધ્યા? નવ. ચાલો હવે જુઓ, આમાં છેદ ઉડે છે ખરો? નથી ઉડતો. તો આ એનું કયું સ્વરૂપ આવી ગયું? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. હવે આપણે ત્રીજો દાખલો સમજીએ. તો અહીંયા આપણી રકમ છે ઋણ ચુમ્માલીસ ભાગ્યા બોતેર. તો અહીંયા તમારે છેદ ઉડાડવાના છે. તો અહીંયા જુઓ, અગિયાર ચોક ચુમ્માલીસ અને અઢાર ચોક બોતેર, ચાર ચાર ઉડી ગયા. તો ઉપર વધ્યા, અહીંયા ઋણ છે એટલે માટે ઋણ અગિયાર અને નીચે વધ્યા અઢાર, બરાબર? ચાલો, અગિયાર અને અઢારમાં છેદ ઉડે છે ખરા? નથી ઉડતા. તો આ એનું શું આવી ગયું? અતિ સંક્ષિપ્ત રૂપ. ચાલો નવો દાખલો સમજીએ. ઋણ આઠ ભાગ્યા દસ. આપણે ઉડાડવાના છે એને છેદ અને પછી આપવાનું છે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. તો અહીંયા છેદ ઉડાડીએ ચાર દુ આઠ અને અહીંયા છેદ ઉડાડીએ પાંચ દુ દસ, બે બે ઉડી ગયા. ઉપર વધ્યા કેટલા? ઋણ ચાર. નીચે કેટલા વધ્યા? પાંચ. ચાલો હવે આમાં છેદ ઉડે છે ખરા? નથી ઉડતા. તો આ એનું શું આવી ગયું? અતિ સંક્ષિપ્ત રૂપ. તો અતિ સંક્ષિપ્ત રૂપ એટલે છેદ ઉડાડવાના, ત્યાં સુધી છેદ ઉડાડવાના કે જ્યાં સુધી એ ઉડતા બંધ થઈ જાય. તો એ એનું શું કહેવાય? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ.
ચાલો હવે આપણે દાખલો નંબર આઠ સમજીએ. સૌથી પહેલા સૂચના વાંચીએ તો શું કહે છે કે આ, આ અને આ આ ત્રણ સંકેતમાંથી યોગ્ય સંકેત પસંદ કરી ખાલી જગ્યામાં ભરો. તો ચાલો અહીંયા પહેલો દાખલો આપ્યો છે ઋણ પાંચ સપ્તમાંશ, પછી અહીંયા ચોરસ આપ્યું છે અને બે તૃતીયાંશ. તો આમાંથી આપણે નક્કી કરવાનું છે કે કોણ મોટું છે અને કોણ નાનું છે. તો પહેલા આવી સંખ્યા જો હોય એક ઋણ અને એક ધન, તો આપણે તરત જ નક્કી કરી શકીએ કે ધન હોય એ હંમેશા મોટો આવે અને જે સંખ્યા મોટી હોય એની સામે બે પાંખા આવે. આવી રીતે બે પાંખા એની સામે આપણે કરવાના છે, બરાબર ને? તો અહીંયા ઋણ છે અને અહીંયા ધન છે, તો આપણને તરત જ ખબર પડી જાય કે ધન પૂર્ણાંક મોટો હોય, બરાબર? એટલે અહીંયા આપણે આ નિશાન કરી દીધું. ચાલો હવે અહીંયા જોઈએ બીજો દાખલો. ઋણ ચાર પંચમાંશ, પછી આવો ચોરસ અને ઋણ પાંચ સપ્તમાંશ. જુઓ અહીંયા બંને ઋણ પૂર્ણાંક છે, તો હવે આપણે કેવી રીતે નક્કી કરીશું? તો જ્યારે આવું થાય ત્યારે આપણે શું કરવાનું? બંને ઋણ હોય અને બંનેના છેદ અસમાન હોય, એટલે આના છેદમાં પાંચ છે, આના છેદમાં સાત છે, એટલે આપણે આ નક્કી કરવું હોય તો આપણે કરી દેવાનો છે ચોકડી ગુણાકાર. એટલે જુઓ, ચોકડી ગુણાકાર એટલે આનો આની સાથે ગુણાકાર અને આનો આની સાથે ગુણાકાર, બરાબર ને? આનો ચોકડી ગુણાકાર કરવાનો છે. તો હવે ચોકડી ગુણાકાર આપણે કરીશું કોનો? તો ઋણ ચારનો અને સાતનો. તો આનો ચોકડી ગુણાકાર આના છેદ સાથે કરીએ એટલે જવાબ અહીંયા લખવાનો. ઋણ ચારનો આના છેદ સાથે કરીએ છીએ એટલે જવાબ ક્યાં લખવાનો આપણે? તો અહીંયા લખવાનો. તો આપણો જવાબ મનમાં લખવાનો છે, એટલે કે રફ કામમાં લખવાનો છે, તમારે લખવાનો નથી, તમારે રફમાં વિચારવાનું છે કે આનો કેટલો જવાબ આવશે. તો ઋણ ચાર ગુણ્યા સાત એટલે કેટલો આવશે? ઋણ અઠ્યાવીસ, બરાબર ને? આપણને ખબર છે કે ગુણાકારમાં એક ઋણ હોય તો જવાબ ઋણ આવે અને બે ઋણ હોય તો જવાબ ધન આવે. ચાલો અહીંયા સમજો, પાંચ ગુણ્યા ઋણ પાંચ, તો એ જવાબ ક્યાં લખવાનો? અહીંયા લખવાનો. તો ઋણ પચીસ. હવે વિચારો, ઋણ અઠ્યાવીસ મોટા કે ઋણ પચીસ મોટા? તો જુઓ, આપણને આપણે બધા જાણીએ છીએ કે સંખ્યા રેખા ઉપર અહીંયા જીરો હોય અને જીરોની ડાબી બાજુ ઋણ પૂર્ણાંક હોય, બરાબર ને? પણ ઋણ પૂર્ણાંક જેમ આગળ જઈએ એમ નાનો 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 થતો જાય, બરાબર? એટલે સમજજો બરાબર, ઋણ પૂર્ણાંકમાં જેમ પૂર્ણાંક નાનો એમ મોટો. જો ઋણ ચિહ્ન હોય તો એ જેમ નાનો એમ એને કેવું કહેવાનું? મોટો. એટલે કે ઋણ અઠ્યાવીસ કરતા ઋણ પચીસ એ મોટા કહેવાય, કારણ કે ઋણ જેમ નાનો એમ મોટો. દાખલા તરીકે ઋણ પાંચ હોય અને ઋણ બે હોય તો કોણ મોટા? તો ઋણ બે મોટા, બરાબર ને? જે નાનો છે પણ ઋણ છે તો એ મોટો થઈ જાય. ઋણ હોય એ નાનો એ કેવો થઈ જાય? મોટો. તો અહીંયા આપણું શું મોટું બનશે? ઋણ પચીસ વાળું. એટલે આપણે ઋણ પાંચ સપ્તમાંશની સામે આ નિશાની કરીએ છીએ. ચાલો, હવે આ દાખલો હોય ત્યારે આપણે શું કરવાનું છે? તો પહેલા તો આપણે લખી દેવાના છે આ રીતે. આ જે ઋણ છે એને ઉપર આપી દેવાનો છે. જે ઋણ નીચે હોય એને ક્યાં આપી દેવાના? ઉપર. હવે આપણે કરીશું ચોકડી ગુણાકાર. જ્યારે ચોકડી ગુણાકાર આનો આની સાથે કરીશું એટલે જવાબ ક્યાં લખવાનો? તો આ બાજુ લખવાનો. તો સોળ સિત્તા શું થાય? તો એકસો બાર, એટલે ઋણ એકસો બાર. ચૌદ અઠ્ઠા પણ શું થાય? તો એકસો બાર, પણ એક ઋણ છે એટલે જવાબ એકસો ને બાર. તો બંને સરખા આવી ગયા, એટલે આપણે કયું નિશાન કરીશું? બરાબરનું નિશાન કરવું પડે, બરાબર ને? તો ખૂબ સહેલો છે. તો તમારે જ્યારે આવા દાખલા પૂછાય ત્યારે ચોકડી ગુણાકાર કરીને જ જવાબ લખવા પડશે. પણ આ ચોકડી ગુણાકાર તમારે અહીંયા નહીં કરો તો ચાલશે, તમારે મનમાં કરવાના છે. તો અહીંયા જો ઋણ આઠ અને ચારનો ગુણાકાર કેટલો થાય? ઋણ બત્રીસ થાય, એટલે એ જવાબ અહીંયા લખવાનો. આ અંશનો આપણે આ છેદ સાથે કરીએ એટલે જવાબ અહીંયા લખવાનો. અને આ પાંચ પાંચનો ઋણ સાત સાથે કરીએ છીએ એટલે એ જવાબ ક્યાં લખવાનો? અહીંયા લખવાનો, બરાબર ને? પાંચ સિત્તા એટલે ઋણ પાંત્રીસ. ચલો, ઋણ બત્રીસ મોટા કે ઋણ પાંત્રીસ મોટા? તો ઋણ બત્રીસ મોટા, એટલે આપણે કરીશું ઋણ આઠ પંચમાંશની સામે ખરાની નિશાની. અરે ખરાની ક્યાં, આ મોટાની નિશાની. ચાલો અહીંયા સમજીએ. તો પહેલા તો શું કરીશું? આ ઋણ ક્યાં આપી દઈશું? ઉપર. ઓકે, બધું જ જે ઋણ એક નીચે હોય એને ઉપર આપી દેવાનો છે. ચાલો હવે આપણે શું કરીશું? ચોકડી ગુણાકાર. તો આનો આની સાથે, તો આ ક્યાં લખવાનો? અહીંયા. તો અહીંયા આવ્યા ઋણ ચાર અને અહીંયા શું આવ્યા? ઋણ ત્રણ. ઋણ ચાર મોટા કે ઋણ ત્રણ મોટા? તો ઋણ ત્રણ મોટા, એટલે એની સામે આપણે મોટાની નિશાની કરીશું. ચાલો અહીંયા આપણે શું કરીશું? તો આ ઋણ ક્યાં આપી દઈશું? ઉપર, બરાબર ને? તો ચાલો હવે બંને કેવા થઈ ગયા? સરખા. માટે કયું નિશાની કરીશું? સરખાની. હવે અહીંયા જુઓ, સાતમો દાખલો જુઓ, જીરો પછી આવું આપ્યું છે ઋણ સાત ષષ્ઠમાંશ. આપણને બધાને ખબર છે કે જીરો કરતા ઋણ પૂર્ણાંક હંમેશા નાના હોય, એટલે જીરો મોટો હોય, એટલે જીરોની સામે આપણે મોટાનું નિશાન કરીએ છીએ. ચાલો હવે આપણે દાખલો નંબર નવ સમજીએ, જેમાં એવી સૂચના છે કે નીચેના દરેકમાં કઈ સંખ્યા મોટી છે. એટલે અહીંયા જુઓ જોડી આપી છે, તો આ જોડીમાંથી કઈ સંખ્યા, આ બંનેમાંથી કોણ મોટું છે એ આપણે નક્કી કરવાનું છે. તો જ્યારે આવું નક્કી કરવાનું હોય ત્યારે આપણે શું કરીએ છીએ? ચોકડી ગુણાકાર. તો ચાલો, આનો ચોકડી ગુણાકાર શું થશે? ચાર, એટલે એનો જવાબ અહીંયા લખાય. અને આનો ત્રણ પંચો પંદર, એટલે એનો અહીંયા લખાય. ચાર મોટા કે પંદર મોટા? તો પંદર મોટા, એટલે આપણે કરીશું આની સામે મોટાની નિશાની, બરાબર ને? આ જે મેં લખ્યું ને જવાબ, એ તમારે રફ કામમાં કરવાનો છે, પણ હું તમને સમજાવવા માટે અહીંયા કરું છું. ઓકે, ચાલો, આપણે આમાંથી નક્કી કરવાનું છે કઈ સંખ્યા મોટી છે, તો આપણે કરીશું ચોકડી ગુણાકાર. તો આનો ચોકડી ગુણાકાર ક્યાં, આનો જવાબ કેટલો આવશે? ઋણ પાંચ ગુણ્યા ત્રણ એટલે ઋણ પંદર, અને આનો છ ગુણ્યા ઋણ ચાર એટલે કેટલો આવશે? ઋણ ચોવીસ. ચાલો, ઋણ પંદર મોટા કે ઋણ ચોવીસ મોટા? તો ઋણ પંદર મોટા, એટલે આપણે આની સામે મોટાનું નિશાન કરીશું, બરાબર ને? ચાલો, હવે અહીંયા જુઓ, તો અહીંયા નીચે ઋણ આવ્યો, તો આપણે પહેલા તો આપી દઈશું એને ઉપર. આ ઋણ ક્યાં મોકલી દેવાનો? ઉપર. હવે આપણે કરીશું ચોકડી ગુણાકાર. તો આ ઋણ ત્રણનો ત્રણ સાથે એટલે ઋણ નવ, અને ચારનો ઋણ બે સાથે એટલે ઋણ આઠ. ઋણ નવ મોટા કે ઋણ આઠ મોટા? તો ઋણ આઠ મોટા. ઋણમાં જેમ નાની સંખ્યા હોય એમ મોટી થાય. ઋણ નવ કરતા ઋણ આઠ મોટા થાય, બરાબર ને? ચાલો, ચોથો દાખલો સમજીએ. તો અહીંયા તો ખબર જ પડી જાય, આ ઋણ છે, આ ધન છે, તો મોટો કોણ છે? તો ધન પૂર્ણાંક હંમેશા મોટો હોય. અહીંયા પાંચમો દાખલો જુઓ, તો પાંચમા દાખલામાં મિશ્ર અપૂર્ણાંક આપ્યો છે. તો જ્યારે મિશ્ર અપૂર્ણાંક આપણને આપેલા હોય ત્યારે આપણે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવા પડે. તો અહીંયા જુઓ, અહીંયા ત્રણ ઋણ ત્રણ પૂર્ણાંક બે સપ્તમાંશ છે, તો એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવા માટે સાતનો અને ત્રણનો શું કરવો પડે? પહેલા ગુણાકાર. એટલે ત્રણ સિત્તા એકવીસ, એકવીસમાં કેટલા ઉમેરવાના? બે, એટલે ત્રેવીસ. પણ કેવા? ઋણ ત્રેવીસ સપ્તમાંશ, બરાબર? એટલે અહીંયા થઈ ગયા ઋણ ત્રેવીસ સપ્તમાંશ. ચાલો, એ જ રીતે અહીંયા જોઈએ, ત્રણ પૂર્ણાંક ચાર પંચમાંશ, એને પણ આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું, એટલે પાંચ તરી પંદર, પંદરમાં ચાર ઉમેરીશું એટલે ઓગણીસ પંચમાંશ. તો અહીંયા આપણે લખીશું ઓગણીસ પંચમાંશ. ઓકે, સૌથી પહેલા અશુદ્ધ અપૂર્ણાંકને આપણે અરે સૌથી પહેલા મિશ્ર અપૂર્ણાંકને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી દેવાના છે. હવે આપણે કરીશું એમનો ચોકડી ગુણાકાર. તો અહીંયા આ ઋણ છે, ઋણ ઓગણીસ છે. હવે આપણે કરીશું એમનો ચોકડી ગુણાકાર. તો ઋણ ત્રેવીસ ગુણ્યા પાંચ એટલે કેટલા થાય? તો ઋણ એકસો ને પંદર, અને ઋણ ઓગણીસ ગુણ્યા સાત એટલે ઋણ એકસો ને તેત્રીસ. ચાલો, ઋણ એકસો પંદર મોટા કે ઋણ એકસો તેત્રીસ મોટા? તો શું મોટું? તો ઋણ એકસો ને પંદર મોટા, એટલે આપણે આની સામે મોટાનું નિશાન કરીશું, બરાબર? આ બધું મેં તમને કીધું, આમ આમ દોરું છે એ તમારે નથી કરવાનું, તમારે તો સમજવાનું છે કે આવું કરવું પડે એના માટે. બાકી તમારે તો આ બધું કામ રફમાં કરવાનું છે, ખાલી નિશાન જ કરવાનું છે. તો મોટી સંખ્યા પારખવા માટે આપણે શું કહીએ છીએ? ચોકડી ગુણાકાર, અને જે સંખ્યા મોટી આવે એની સામે મોટાનું અથવા નાનાનું નિશાન કરીએ છીએ. ચાલો હવે આપણે દસમો દાખલો સમજીએ. દસમો દાખલો શું કહે છે કે નીચે આપેલી સંમેય સંખ્યાને ચડતા ક્રમમાં લખો, બરાબર? તો ચડતા ક્રમમાં એટલે ચડતો ક્રમ એટલે નાનાથી શરૂઆત થાય, બરાબર ને? નાનાથી શરૂઆત કરવાની અને મોટા સુધી જવાનું, એને કહેવાય ચડતો ક્રમ. તો અહીંયા જુઓ, તો અહીંયા આપણે બધા જ જોઈએ છીએ ત્યારે આપણને ખબર પડે છે બધાના છેદ કેવા છે? સરખા છે. જ્યારે ચડતા ક્રમમાં અથવા ઉતરતા ક્રમમાં ગોઠવવાનું હોય એટલે બધાના છેદ સરખા હોવા જોઈએ. તો અહીંયા બધાના છેદ સરખા આપ્યા છે. જો છેદ સરખા હોય તો હવે હવે અંશ જોવાનો. ઋણ ત્રણ મોટા એટલે સૌથી આમાંથી નાનું કોણ? ઋણ એક, ઋણ બે કે ઋણ ત્રણ? આપણને ખબર છે ઋણ ત્રણ સૌથી નાના, એટલે પહેલો અહીંયા લખીશું ચડતો ક્રમ. તો પહેલા કોણ આવશે? ઋણ ત્રણ પંચમાંશ, પછી એનાથી થોડાક મોટા ઋણ બે પંચમાંશ અને એનાથી મોટા ઋણ એક પંચમાંશ. તો આ સંખ્યા ઓલરેડી ચડતા ક્રમમાં જ આપી હતી, પણ આપણે આ રીતે ગોઠવવી પડે. બીજો દાખલો સમજીએ. તો અહીંયા જુઓ, એક તૃતીયાંશ, ઋણ બે નવમાંશ, ઋણ ચાર તૃતીયાંશ. અહીંયા કોઈના છેદ સરખા છે નહીં. તો સરખા કરવા માટે આપણે ત્રણ અને નવનો શું લેવો પડશે? લસા. તો ત્રણ અને નવનો આપણે પહેલા લસા શોધી નાખવાનો. તો અહીંયા ત્રણથી ભાગ ચાલશે એટલે ત્રણ એકા ત્રણ, અને અહીંયા પણ ત્રણ એકા ત્રણ, એટલે કેટલો લસા આવી ગયો એનો? નવ. ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ લસા બન્યો. તો જ્યારે છેદ સરખા ના હોય ત્યારે આપણે શું શોધી દેવાનો? તો આપણે શોધી દેવાનો લસા, બરાબર? ચાલો હવે આપણે પહેલી સંખ્યા લઈશું. અહીંયા જો પહેલી એક તૃતીયાંશ છે, એના છેદમાં નવ લાવવાના છે, એટલે ત્રણ વડે ઉપર અને ત્રણ વડે નીચે, એટલે કેટલા થશે? ત્રણ નવમાંશ. બીજી સંખ્યા ઓલરેડી નવ આપેલા છે એટલે એને કાંઈ જ કરવાનું નથી. અને ત્રીજી સંખ્યા પણ ચાર ઋણ ચાર તૃતીયાંશ છે, તો એના છેદમાં પણ નવ લાવવા માટે ત્રણ વડે ગુણો, એટલે અહીંયા શું થશે? ઋણ બાર નવમાંશ. ઓકે, તો જુઓ પહેલી સંખ્યા થઈ ગઈ આપણી ત્રણ નવમાંશ, પછી ઋણ બે નવમાંશ અને ઋણ બાર નવમાંશ. તો હવે આપણે એનો ચડતો ક્રમ ગોઠવીએ, એટલે ચડતા ક્રમમાં સૌથી પહેલા નાની આવશે. તો સૌથી નાની કઈ? તો ઋણ બાર નવમાંશ. એટલે આપણે ઋણ બાર નવમાંશ નહીં મૂકીએ, પણ કોનું બાર નવમાંશ આવ્યું છે? તો ઋણ ચાર, પછી ઋણ બે નવમાંશ વાળી જે જે સંખ્યા છે એ એનાથી થોડીક મોટી છે અને પછી એક તૃતીયાંશ વાળી જે છે એ મોટી છે. તો આ રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની થાય છે. ચાલો હવે આપણે ત્રીજો દાખલો સમજીએ કે ચડતા ક્રમમાં એને ગોઠવવાના છે. તો અહીંયા આપ્યા છે ઋણ ત્રણ સપ્તમાંશ, ઋણ ત્રણ દુત્યાંશ અને ઋણ ત્રણ ચતુર્થાંશ. તો અહીંયા કોઈના છેદ સરખા નથી, તો આપણે શું કરવું પડશે? સાત, બે અને ચારનો લસા લેવો પડશે. સાત, બે અને ચારનો, બરાબર ને? તો સાત, બે અને ચારનો લસા માટે પહેલા અહીંયા બે એક, અહીંયા બે દુ ચાર અને સાતના સાત. અચ્છા, અહીંયા બે સાત, એક અને એક અને સાતે એક એક એક, એટલે સાત દુ ચૌદ દુ અઠ્યાવીસ એનો લસા થાય. કેટલો લસા થાય આનો? અઠ્યાવીસ, બરાબર ને? તો હવે આપણને ખબર પડી કે કે આપણો જે લસા છે એ કેટલો થાય છે? અઠ્યાવીસ થાય છે. તો ચાલો અહીંયાથી પહેલી સંખ્યા લો, ઋણ ત્રણ સપ્તમાંશ. તો ઋણ ત્રણ સપ્તમાંશના નીચે આપણે કેટલા લાવવાના છે? સાતને કેટલા વડે ગુણવાના છે? ચાર વડે. તો ઉપર પણ ચાર વડે ગુણો, એટલે શું જવાબ આવ્યો? ઋણ બાર અઠ્યાવીસ અંશ. ઓકે, ચાલો હવે અહીંયા જુઓ, ઋણ ત્રણ દુત્યાંશ છે, એને પણ આપણે કેટલા લાવવાના છે? અઠ્યાવીસ લાવવાના છે નીચે છેદમાં, એટલે કેટલા વડે ગુણવા પડે? ચૌદ વડે. તો ઉપર પણ ચૌદ વડે ગુણો, એટલે ઋણ બેતાલીસ અઠ્યાવીસ અંશ. ત્રીજી સંખ્યા છે ઋણ ત્રણ ચતુર્થાંશ, તો એને પણ આપણે અઠ્યાવીસ લાવવાના છે છેદમાં, તો કેટલા વડે ગુણવા પડે? ઉપર નીચે સાત વડે. તો શું થશે? ઋણ એકવીસ ભાગ્યા અઠ્યાવીસ અંશ. ચાલો હવે આપણે જોઈએ, આપણી જોડે ઋણ બાર અઠ્યાવીસ અંશ, ઋણ બેતાલીસ અઠ્યાવીસ અંશ અને ઋણ એકવીસ અઠ્યાવીસ અંશ છે. તો હવે આપણો ચડતો ક્રમ શું થશે? તો આપણો ચડતો ક્રમ, તો સૌથી નાનું કોણ? ઋણ બેતાલીસ અઠ્યાવીસ અંશ. તો ઋણ બેતાલીસ અઠ્યાવીસ અંશ કોના બદલે આયા છે? અઠ્યાવીસ અંશ કોના બદલે આયા છે? તો ઋણ ત્રણ દુત્યાંશના બદલે. એટલે સૌથી પહેલા શું લખીશું? ઋણ ત્રણ દુત્યાંશ. પછી એનાથી થોડોક મોટો ઋણ એકવીસ અઠ્યાવીસ અંશ. તો ઋણ એકવીસ અઠ્યાવીસ અંશ શેમાં આવેલા છે? કોના બદલામાં આવ્યા છે? જુઓ, તો ઋણ ત્રણ ચતુર્થાંશના બદલામાં ઋણ એકવીસ અઠ્યાવીસ અંશ આવ્યા છે, એટલે આપણે શું લખીશું અહીંયા? ઋણ ત્રણ ચતુર્થાંશ. અને ઋણ બાર અઠ્યાવીસ અંશ કોના બદલામાં આવેલા છે? તો એ ઋણ બાર અઠ્યાવીસ અંશ એટલે ઋણ ત્રણ સપ્તમાંશ. તો એ આપણે લખીશું અહીંયા ઋણ ત્રણ સપ્તમાંશ. તો આ રીતે ચડતા ક્રમમાં ગોઠવવાના થાય છે, બરાબર? તો ચડતા ક્રમમાં જ્યારે સંખ્યાઓને ગોઠવવાની હોય ત્યારે આપણે લસા લઈ અને છેદને સરખા કરવા પડે છે. જો છેદ સરખા હોય તો કોઈ પ્રશ્ન હોતો નથી, પણ છેદ સરખા નથી તો લસા લેવો પડે છે, છેદ સરખા કરવા પડે છે અને પછી ચડતા ક્રમમાં ગોઠવવા પડે. તો બાળ મિત્રો, સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના ભાગ ત્રણના વિડીયોમાં દાખલા નંબર સાત, આઠ, નવ અને દસની સમજ મેળવી. તો બાળમિત્રો, ખૂબ તૈયારી કરો, ખૂબ ભણો, ખૂબ આગળ વધો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દો અને હવે આપણે મળીશું નવા વિડીયોમાં.